જય દ્વારકાધીશ ભાઈઓ, આપણે આજ મરચીનો રોપ આવે તો લેવા જઈએ, ઝાડવા બાળવા નડે નહેરમાં. હું ને જયદીપભાઈ ભાઈ ભાઈ જઈએ, જોઈએ માહોલ આગળ.
પછી લાલ કાપડું કાપડ ઉડાડશે, આપણે લીલું કાપડ ઉડાડવાનું છે.
એમ ને?
હમ.
New added.
હું એડે કોંગ્રેચ્યુલેશન.
તું ક્યાં ગયો તો?
હું સોને દેવા ગયો તો.
તો આવ્યા નહીં?
મસૂર નહીં.
ફાઇનલી ઘરે પોગવા આવ્યા છે. ધવલ ને જાદવ બાપા આગળ જાય છે, હું ને સંજયભાઈ ગાડીમાં બેસી ગયા, પાછળ પાછળ જાય, ક્યાંય નડે ને એનું ધ્યાન રાખીએ. ને આગળ સંજયભાઈ આ કાપડને ઉચકાવશે. ફાઇનલી ઘર તરફ વળી ગયું હે આપણું ન્યૂ એડ વાળું વસ્તુ. ને સંજયભાઈ પણ વારે હે ગાડી ને આ બધી ફાઇનલી અંદર ઘર ગયા હે. ઓલી રીલ કેટલી ગયેલા ફોન ન કરે પચીસ બધા આખા ગામમાં એ જ વાતો કરે, કલાક કલાક ભાષણો આપે બધા, એ કે ઉતારો કે આના જેવી કે રીલ કોઈ દી કે અમે નથી કસમ છે. હાલે
હા,
કલાકનો આપણો માલ તૈયાર.
ખાલી બેસન તો લાવ્યો ને.
હમ.
ખાલી.
બેની માથે બેહી જા. આપણે ઘોડી છે એક નંબરની હારી,
છે અહીંયા કેવીક મજા આવે આમ બેસવાની, કેવીક મજા આવે?
એક નંબર હો.
એક નંબર ને.
એ બે
એ ધોડાવું ધોડાવું ઓલા તબલક તબલક, એ મજા છે તબલક. એ હાલ ખેતરમાં રાઉન્ડ મારી હાલ, મજા છે.
એ નહીં નહીં
હાલ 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 ફાટે. હાલે
એ કઈ નહીં ભાગી જાય.
હાલે.
રેડ તો ખરો, આંખમાં પાણી નથી આવતું.
નાખ દઉં ટોપલીને.
ખાઈ જા.
પણ આને અડી ગલ છે. હા.
હું કે પથું હરફ ક્યાં? એ તો લોટ છે. અમે હરફ બાજરાનો લોટ છે. તને આવડે રોટલા કરતા? હે પથુ, તને આવડે લોટ કરતા, રોટલા કરતા આવડે? રોટલા કરતા? હે પથુ, તને કહો હવે ડફા.
રસોઈ એમ કે લાઈક કરો, શેર કરો.
લાઈક કરી, સબસ્ક્રાઇબ કરી દે, સબસ્ક્રાઇબ.
એમ કે આમ કર, આમ કર, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ટાટા કહી દે, ટાટા કહી દે.
ટાટા.
ખુદી મરચી બરચી વાવી ને પછી અમે થાકી બાકી ગયા, નાહી ધોઈને સુઈ જાય
હા, તો લાઈક બાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. Dhaval કામ Dhaval Kamaliya ત્રેપન જીરો સાત ને.
ને. બાકી આપણા છોકરા બધી સપોર્ટ.
બરાબર. હવે આપણે ગાડીનું અનબોક્સિંગ કરી નાખીએ, બરાબર? હાલો, બરાબર ને?
બરોબર બરોબર.
હાલો, તો હવે આપણે નીકળીએ, પછી પાછા કલાક પછી મળીએ.
હજી આવે સંજયભાઈ, પછી બાકા જીકી કરીએ પાછી.